ફિલ્મની અંદર એક લાઇન છે, મુદ્દાઓ પર લોકોને વાત નથી કરવી, બે ફાલતુના મુદ્દા પર લોકોને વાત કરવી છે. મારો પોઈન્ટ પણ એ જ છે કે મુદ્દા ઘણા છે ફિલ્મો બનાવવા માટે. આવા મુદ્દા પર ફિલ્મો બનાવીને તમે શું શું સાબિત કરવા માંગો છો? ખેડૂતોના તમે કોઈ પણ મુદ્દા ઉઠાવીને જોઈ લો, ઘણી ફિલ્મો બને એમ છે. ત્યાં ખેડૂતોના જે દુઃખ છે, ખેડૂતોનો જે ઘણા બિચારાઓનો પ્રોબ્લેમ છે, ભારતના તમામ ખેડૂતોની વાત થાય છે અહીંયા, અમારા ખાલી સૌરાષ્ટ્રના ખેડૂતોની વાત નથી. તો એના પર તમે ફિલ્મ બનાવો જેથી કરીને જે રિયાલિટી છે, જે સચ્ચાઈ છે, એ જે શહેરમાં રહેતી પબ્લિક છે, જે લોકોને ગામડા વિશે કંઈ ખબર નથી અથવા તો ગામડાની રિયલ પરિસ્થિતિ વિશે કંઈ ખબર નથી, એ લોકો જાણી શકે, સમજી શકે. અને એના સિવાય ખેડૂતો સિવાય પણ ઘણી બધી દેશમાં સમસ્યાઓ છે, એના પર બની શકે છે ફિલ્મો. પણ તમારે આ મુદ્દા પર જ શું કામ ફિલ્મ બનાવી હતી? અધૂરામાં પૂરું આ આ ફિલ્મ, આ મુદ્દો જે છે ને એમાં કોઈ પણ જાતનું વર્ડિક્ટ નથી આવેલું. બોલો, બે હજાર અને પંદર પછી તાજની અગેન્સ્ટમાં ઘણી પીઆઈએલ ફાઇલ થઈ છે. એમાં અમુક અમુક પીઆઈએલ એવી છે કે જે એક્સેપ્ટ જ નથી થઈ, કોર્ટે ના પાડી દીધી કે ભાઈ તમે જે કામ કરતા હોય એ કરો, આ રહેવા દો. અમુક પીઆઈએલ એવી છે અમુક કે જેના હજુ ફેસલા જ નથી આવ્યા. એટલે લગભગ સાત આઠ પીઆઈએલ છે પણ કંઈ આનો ફેસલો જ નથી. હવે આટલી બધી ઉતાવળ શું હતી ફિલ્મ બનાવવાની? અને ફિલ્મનો ક્લાઇમેક્સ તો ભાઈ એમ થઈ જાય કે યાર આ હું પોણી ત્રણ કલાક માથું આમાં મેં મગજમારી કરી ખોટે ખોટી. બે કલાક અને પિસ્તાલીસ મિનિટ, પોણા ત્રણ કલાકની આ ફિલ્મ છે. એક ગાઈડ છે જે લોકોને તાજમહેલ વિશે સમજાવે છે, તાજમહેલ દેખાડે છે. હવે એ ગાઈડ છે એના જીવનમાં કંઈક એવું થાય છે તો એને પછી તાજની સામે જ કેસ કરી જાય છે. ત્રણ પેઢીથી એ લોકો ગાઈડ છે, ત્રણ પેઢીથી એ લોકોને તાજ છે એ રોજગાર આપે છે, પણ હવે એ કંઈક એવું થાય છે તો પછી એ તાજની સામે જ કેસ કરી દે છે, પીઆઈએલ ફાઇલ કરી દે છે. અને પછી તમને ફિલિંગ આવે છે ઓ my God જેવી, બધાય ફેક્ટ રજૂ થાય છે. અને ક્યારેક ક્યારેક તમને ફિલ્મમાં એવું જ થશે કે હું ઓ my God જ જોઈ રહ્યો છું, એનો બીજો ભાગ છે એ જોઈ રહ્યો છું, કારણ કે વચ્ચે વચ્ચે પરેશ રાવલ છે એટલે થોડી થોડી કોમેડી અને એ બધું એનો તડકો મારતા જાય, પ્લસ એની ફેમિલી પર હુમલાઓ થતા જાય, જે વિટનેસ હોય એની ફેમિલી પર હુમલાઓ થતા જાય, એટલે oh my God part two જોતા એવી કરતાં ક્યારેક ક્યારેક ફીલ આવી જાય. પણ આ સ્ટોરી છે ને આના પર ફિલ્મ બનાવવાની જરૂર જ નહોતી. આ સીધી અને સિમ્પલ વાત છે, કારણ કે હજુ કંઈ સાબિત જ નથી થયું, કયા ફેક્ટ પર આ ફિલ્મ બનાવી છે ખબર નથી પડતી. એ વખતની સરકાર, એ વખતની સરકાર, આ લાઇનનો ઉપયોગ ઘણીવાર થયો છે. તો અહીંયા સીધે સીધી ખબર પડે છે કે તમે શું કોના પક્ષમાં બોલી રહ્યા છો અને કોના વિરુદ્ધમાં બોલી રહ્યા છો. હવે તમે જેના પણ પક્ષમાં બોલી રહ્યા હો, તમે જેના પણ પક્ષમાં સ્ક્રિપ્ટ લખી હો, બરોબર છે, તો એક કામ કરો ને, અત્યારે તમારી સરકાર છે તો પછી અત્યારે જ આપણે જે પાંચ તાજની નીચેના જે બાવીસ કમરાઓ બંધ છે એ અત્યારે જ તોડી નાખો એટલે કામ પતી જાય. ત્યાંની સરકારે તેની સરકારે જે કર્યું એ બરોબર છે, ભૂતકાળ છે એ ભૂલી જાઓ. એ સરકારે જે કર્યું એ સરકાર જેના વિરોધમાં હતી, જેના પક્ષમાં હતી એ બધું ભૂલી જાઓ. પછી જે બાવીસ કમરાઓ છે એનો જે રાજ છે, આટલા વર્ષોથી લોકો પીએલ ફાઇલ કરી રહ્યા છે. કોઈ એમ કહી રહ્યું છે કે એ બાવીસ કમરાઓ જે છે ત્યાં ભગવાન શિવનું મંદિર છે, કોઈ એમ કહી રહ્યું છે કે ત્યાં કોઈ હિન્દુ નિશાનીઓ છે, કોઈ એમ કહી રહ્યું છે કે ત્યાં મૂર્તિઓ છે. એટલે કોઈને એવો ડાઉટ છે કે ભાઈ આ છે તાજમહેલ છે, તાજમહેલ નથી પણ એક મહેલ હતો કોઈ રાજાનો, એના પર આ તાજમહેલ બનાવ્યો. આવા ઘણા બધા ડાઉટ હતા અને ઘણાએ પીઆઈએલ ફાઇલ કરી છે, પણ ફેસલા હજુ એક પણ નથી આવ્યા. અને બીજી વાત એ કે આ બધી પીઆઈએલ રિજેક્ટ ક્યાં થઈ ખબર છે તમને? બે હજાર ચૌદ પછી, બે હજાર ચૌદ પછી આ બધી પીઆઈએલ રિજેક્ટ થઈ છે. એટલે આ મુદ્દો છે ને આ હાવ બેઝલેસ છે, આના પર વાત કરવાની કોઈ પેલી છે જ નહીં. આ ફક્ત ને ફક્ત એક મનોરંજન માટેનું કંઈક સાધનો કહી શકાય, બાકી આમાંથી આપણને કંઈ જાણવા, શીખવા, સમજવા મળતું નથી. ફેક્ટ છે એ પાછા સાચા હશે કદાચ, અમુકને તો કાંઈ સરપેર વગરની જ છે, જેનો કોઈ એટલે કોઈ ક્યાંય ઉલ્લેખ પણ નથી, કંઈ વસ્તુ નથી, સીધે સીધી ફિલ્મમાં નાખી દીધી છે. રિસર્ચ કર્યા વગરની આ ફિલ્મ કહી શકાય. તમે કોઈ પણ આવા સેન્સિટિવ ટોપિક પર ફિલ્મો બનાવો છો તો એના પર તમારે રિસર્ચ કરવું પડે. તમે ગૂગલમાં માહિતી સર્ચ કરી લો કે ભાઈ હુ બિલ્ડ તાજમહેલ, અને એમાં બતાવી દે કે ભાઈ ફલાણા ફલાણા ભાઈ, તો પછી એ સીધે સીધું ચીપકાવી ના દેવાય, એને ત્રણ જગ્યાએ વેરીફાઈ કરવું પડે, બધું ઘણું બધું કરવું પડે. એટલે આમાં ઘણી એવી માહિતી છે જે ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ કરેલો છે, પણ ઘણી માહિતી પછી એવી પણ છે કે જે ખાલી ખાલી ચીપકાવેલી છે. હા, ફિલ્મમાં એક વાત એજ્યુકેશનવાળી છે ને બહુ સરસ નાખી છે. કોર્સમાં જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જે વસ્તુઓ ઉમેરવામાં આવે છે, જે કોર્સ ટૂંકમાં તમે એક્ઝામ્પલ તરીકે જે ભણવામાં જે સિલેબસમાં જે વસ્તુ નાખવાની હોય છે એ એટલી જ નાખવાની હોય કે જે વિદ્યાર્થીઓને જણાવવાની હોય, એના ભવિષ્ય માટે, એની જાણકારી માટે, એ વિદ્યાર્થીને એનાથી ભવિષ્યમાં ફાયદો થાય એવો એવી બધી માહિતી સિલેબસમાં નાખવાની હોય. તો અહીંયા ગાંધીજી અને નાથુરામ ગોડસેનું ઉદાહરણ લઈ અને જે એક સિલેબસમાં એક વસ્તુ નાખવામાં આવી છે, એ જે સમજાવવામાં આવી છે, એજ્યુકેશન બોર્ડ ઉપર જે આંગળી ઉઠાવવામાં આવી છે, એ વસ્તુ બહુ સરસ હતી. આ વસ્તુ થવી જોઈએ હકીકતમાં. જો આ એક સારો એવો પોઈન્ટ છે, આખી ફિલ્મ બની શકે એમ છે આના પર. કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ ને કે સિલેબસમાં જે કામનું છે એ નાખે છે, જે નથી કામનું એ પણ નાખે છે. આપણા જે રાજા મહારાજાઓ થઈ ગયા, બરોબર, એના વિશે તો લગભગ લગભગ ભણ્યા જ નથી કોઈ. ફક્ત ને ફક્ત અકબર, બિરબલ, ફલાણા ફલાણા એના વિશે જ ભણાવવામાં આવ્યું છે. આપણા જે હિન્દુ રાજાઓ થઈ ગયા, જે છત્રપતિ શિવાજી મહારાજ થઈ ગયા, જે સંભાજી મહારાજ થઈ ગયા, પછી આપણા કેટ કેટલા રાજાઓ છે, રાણી લક્ષ્મીબાઈ છે, એના વિશે તો આપણને બહુ ઓછું ભણાવવામાં આવ્યું છે, તો એ વસ્તુ સિલેબસમાં નાખવાની જરૂર છે. આનો એક પણ પોઈન્ટ છે આ ફિલ્મમાં, એટલે હું વાત કરું છું. તો આના પર પણ આખી ફિલ્મ બની શકે છે. હા, ફેસલો જો આનો કંઈક આવી ગયો હોત તો પછી એમ થાત કે ભાઈ નહીં, હકીકત શું હતી એ આપણી સામે આ ફિલ્મ થ્રુ આવી શકત કે કયા કયા મુદ્દા પર વાત થઈ હતી, શું શું ફેક્ટ પર વાત થઈ હતી, શેના બેઝ પર કોર્ટે ફેસલો આપ્યો છે, શું ફેસલો આપ્યો છે, એ બધું ભેગું થઈ અને પછી જો આ ફિલ્મ આવ્યું હોત તો આપણને એમ થાત, આપણને ઘણું બધું જાણવા મળત કે રિયાલિટી શું હતી. પણ મને એવું હતું કે આ ફિલ્મમાં ઘણી રિયાલિટી બતાવવામાં આવી છે, પણ મને એવું લાગ્યું નહીં કે સોએ સો ટકા બધું રિયલ છે એવું. ઘણા લોકો બિચારા મારી વાતથી સહેમત નહીં થાય, પણ આ જે હકીકત છે એ હકીકત છે. અને ફિલ્મમાં ઘણીવાર ફીલ પણ થાય છે કે કોના પક્ષમાં રહીને આ ફિલ્મ બનાવવામાં આવી છે, કોના વિરુદ્ધમાં આ ફિલ્મ બનાવવામાં આવી છે. એક્ટિંગની વાત કરીએ તો પરેશ રાવલની એક્ટિંગ જબરજસ્ત છે, તમને ઓ my ગોડવાળી જ ફીલ આવશે. બાકી જેટલા બધા કલાકારો છે બધાનું કામ સરસ છે. પણ મારો મત એવો જ છે કે દેશમાં ઘણા બધા મુદ્દાઓ છે, જો તમારે સત્ય ઘટનાઓ પર અથવા તો સેન્સિટિવ મુદ્દાઓ પર ફિલ્મ બનાવવાનો શોખ હોય તો પછી એકવાર ખેડૂતોને જઈને પૂછો, તમને ઘણી બધી સ્ટોરીઓ મળી જશે. આવા બે ફાલતુ મુદ્દાઓ ઉપર ફિલ્મો બનાવી અને લોકોના પૈસા વેડફવાની મને નથી લાગતું કોઈ જરૂર હોય. આ ફિલ્મ તો બનાવી શકાય, જો કોર્ટનો ફેસલો આવી ગયો હોત તો પછી આ એક ફિલ્મ છે એ બનાવી શકાત, જેથી કરીને લોકોને પણ જાણવા મળત કે હકીકત શું છે. અહીંયા બધું હવામાં ગોળીબાર થતું હોય આવું મને ફીલ થયું. અને હું હજી કહું છું કે લોકો મારી વાત સાથે સહેમત કદાચ નહીં પણ થાય, પણ આ મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે. તમારે ફિલ્મ જોવી તો જોઈ શકો છો. હું આ ફિલ્મને બે સ્ટાર આપીશ. ધન્યવાદ.